રામ રામ સીતારામ કરી જાઓ. તો અટાણે આપણે દિવાળીની સિઝન ચાલુ જ છે ને કલર, કોળિયા, પછી કલર રંગોળી કરવા માટે અવનવી પિચકારી, પછી ઝીણી રંગોળી અમુકની આપણા જીવન ન આવડતી એના માટે જુઓ ઝીણી ઝીણી જાળીયું ને મલકનું છે. આવે આપણી જ દુકાન છે ટાવર ચોકમાં, ક્રિષ્ના ફાસ્ટ ફૂડની સામે, એક્ઝેક્ટ સામે જ છે દુકાન. આવે જાઓ, કલી જાઓ. જો કોળિયા છે બે ત્રણ જાતના, જોવે લ્યો તમે, ક્વોલિટી જોવો ને કલર જોવો, એકદમ લાઇટ મારે મસ્ત મજાનો. શિવલ રાવલવાળાની સામે જ છે દુકાન આપણી. તો જલ્દી આવો ને કોઈને હોલસેલના ભાવી જોતો હોય જથ્થાબંધ તો પણ કોન્ટેક કરો. જોવો, તમને ડિસ્પ્લેમાં નંબર હમણાં નાખે દા ને કોન્ટેક કરજો ને જોવો આપણી દુકાન, આવે જ જાઓ તમે. આ મસ્ત મજાના ઉપર આપણે રંગોળી ન આવડતી રીતે આવી રીતે જારીયું આવે, એમાં કલર નાખી દેવાનો, આફળી રંગોળી થઈ જાય. અલગ અલગ જાતની પિચકારીઓ છે, અલગ અલગ ડિઝાઇનની આવી જારીયું છે. જોવો કેમ બાકી કલે જાઓ, આવે જ જાઓ. કુતિયાણા મેઇન રોડ, રાવલવાળાની દુકાનને સામે, ટાવર ચોક. એ છતાં હે ને તમને એ ગોતવામાં વાંધો પડતો હોય તો કોન્ટેક નંબર હેઠે હમણાં આપે દા, તમે એમાં પણ કોન્ટેક કરી શકો. ને આપણે મજા જ કરવાની છે. આવે જાઓ રંગોળી કરવા માટે ને કલર લેવા ને તમારી દિવાળીને રંગબેરંગી કલરથી મઢી નાખો.
હાલો, કુતિયાણામાં કલર આવી ગયા છે દિવાળીના. આવી જાઓ દિવાળીના કલર લેવા માટે, રંગબેરંગી દિવાળીના colour, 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 colour.
Address શું હે ભાઈ?
એડ્રેસ આપણું છે શિવમ રાવલવાળાની સામે,
Main road, Kutiyana.
Road, Gandhi road, Kutiyana.
બીજું શું શું જડે?
કોળિયા મળે, રંગોળીની પિચકારી મળે, રંગોળીની છાપણી મળે. આવી જાઓ રંગોળીના કલર લેવા, બધા કરતા સસ્તો, હોલસેલ રિટેલ બે.
જોવો કલેજા, અવનવા રૂપારા પગલા ને કમળ ને અલગ અલગ ટાઈપના બધું જારિયું છે. આવે જ જાવ તમે લેવા. ને જો હમણાં જો બાસકા ભરીએ, ઓર્ડર ચાલુ જ છે ફોનમાં. આ જો, આ જો, આ બધા એને ઓર્ડર છે લખાવેલ. તમારે પણ લખાવવો હોય તો વેલેરો કોન્ટેક કરી લ્યો, એકદમ વ્યાજબી ભાવે. ને હાલો, એ આપણે વિડીયોનો અંત કરીએ ને જરૂર મુલાકાત લીજો આપણે દુકાનની. જય માતાજી, જય સિયારામ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખજો ને તમારા કોઈ દોસ્તાર હોય તો તમારા દોસ્તારને મોકલી દીજો. જય માતાજી.